ભણેલી હોય પણ ભામીની હોય અંજવાળી રાત.
હું તને શ્રાપ આપું છું કે આ તારા પાવાગઢનું પતન થશે અને આ પાવાગઢ ઉપર.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામના યુવાનોએ નવરાત્રી દરમિયાન ભવાઈની પરંપરાને આજે પણ જીવંત રાખી છે અને સંસ્કૃતિને ઉજાગર કરવા માટે વેશભૂષા ધારણ કરી રહ્યા છે. યુવાનો દ્વારા ધાર્મિક અને સામાજિક નાટકો કરવામાં આવે છે. ભક્ત પ્રહલાદ, ભેંસાસુર, શેઠ જગડુશા, ચંડમુંડ ચામુંડા, હરિચંદ્ર તારામતી, મહિષાસુર, સોનબાઈની ચુંદડી વગેરે જુદા જુદા વેશ ભજવીને માતાજીની આરાધના કરવામાં આવે છે. આપણી પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે અને આજના યુવાનો લોકોને તે વિશે માર્ગદર્શન મળે, સાથે મનોરંજન મળે તે માટે પ્રયત્નો કરવામાં આવે છે. સમસ્ત ગામના લોકો મોડી રાત સુધી આ વેશભૂષા કાર્યક્રમ નિહાળે છે. ગ્રુપમાં સો જેટલા ભાઈઓ છે, જે અલગ અલગ દિવસે અલગ અલગ રોલ ભજવે છે. એકસો વર્ષ કરતાં પણ જૂની અંબિકા ગરબી મંડળના યુવાનો દ્વારા ભવાઈ રમવામાં આવે છે. ચુલી રામજી મંદિરના ચોકમાં ગરબીની અંદર માતાજીના જુદા જુદા વેશ રજૂ કરાય છે, જેમાં ભવાઈ વેશ દ્વારા માતાજીને પ્રસન્ન કરવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યુવાનો દ્વારા ધાર્મિક અને સામાજિક નાટકો કરવામાં આવે છે. આ મંડળ દ્વારા માતાજીના વિવિધ સ્વરૂપોની ઝાંખી કરાવતા નાટકો ભજવીને લોકોને મનોરંજન પણ પૂરું પાડી રહ્યા છે.
છેલ્લા સો એક વર્ષથી અમારા ગામની અંદર આ અંબિકા મંડળના મંડળ ચાલુ છે અને જે મંડળમાં અમારા પંદર વર્ષથી માંડી અને પંચાવન વર્ષ સુધીના પચાસેક યુવાનો ભાગ લઈ રહ્યા છે. અને અમારા યુવાનો નવરાત્રિ પહેલાં એક મહિના પહેલાં દરેક નાટક માટે જુદા જુદા પાત્રોની પ્રેક્ટિસ કરે છે અને જેની અંદર ઐતિહાસિક, સામાજિક જેવા નાટકો કરવામાં આવે છે, જેમાં કે રા નવઘણ, પછી સુરેખા હરણ, સાત કોઠાનું યુદ્ધ, આવા નાટકો દ્વારા સમાજને પ્રેરણા આપવામાં આવે છે.
શ્રી ચુલી અંબિકા મંડળની રચના કરવામાં આવી. તે ગામના લોકોને પૂછવામાં આવ્યું તો ઘણા વર્ષોથી રમે છે અને આ ગરબીની અંદર પંદરથી માંડી અને પચાસ વર્ષ સુધીના દરેક લોકો રમે છે અને દરેક જ્ઞાતિની અંદરથી લોકો હોય છે અને ગામ લોકોનો ખૂબ મોટો ફાળો હોય છે અને અલગ અલગ પ્રકારના નાટકો ભજવવામાં આવે છે, જેમાં રા નવઘણ છે, અભિમાન ચક્રવ છે, પાવાગઢ ફતેરાજા છે, શેઠ સગળ છે. એ સિવાય હાસ્યના કોમિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે અને આ બધા સામાજિક અને પારિવારિક બધા નાટકો દ્વારા ગામના લોકોને સંદેશો મળી રહે, કારણ કે અત્યારે સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે તો ગામના લોકોની અંદર વ્યસન મુક્તિ ખાસ કરી અને ઘરોની અંદર કંકાસ ના થાય, કારણ કે અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર અમારા ગામના લોકો આવું અલગ અલગ પ્રકારના આખ્યાનો ભજવી અને ગામને સંદેશો આપે છે અને ગામ લોકોની અંદર સારી સાફ રહે છે અને ગામ લોકો હળીમળી અને આ તમામ ઉત્સવ આ બે હજાર પચીસની અંદર ખૂબ સિંહ ફાળો આપેલ છે અને ભાગ પણ લઈ રહ્યા છે. સરસ મજાના ગરબાઓ ગાય છે. એ સિવાયને દસ ને ત્રીસ પચીસથી તે અમે એક વાગ્યા સુધીમાં અલગ અલગ આખ્યાન ભજવી છીએ અને બધાને અલગ અલગ પાત્રો અને જે લોકોને જે પાત્રો આપવામાં આવે એ પૂરી નિષ્ઠાથી અને પોતે સારી રીતે ભજવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. અને ગામ લોકોને સંદેશો એવો જાય છે કે ગામ લોકો આપણે એક થઈને રહીએ અને ગામની અંદર કંકાસ ન થાય અને ગામનો વિકાસ થાય એવું આ મંડળ દ્વારા કાર્ય કરવામાં આવે છે.